નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અદાણી ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાની જેમાં થોડા સમય પહેલા બહુ ભારે ઘટાડો જોવા મળ્યો હતો, પણ કંપનીએ જેવો એક ઓર્ડર મળ્યો કે તરત જ આ શેરમાં આપણને તેજી જોવા મળી રહી છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે ગૌતમ અદાણી ગ્રુપની company Adani Ports and Special Economic ઝોનને પશ્ચિમ બંગાળમાં બહુ મોટું કામ મળ્યું છે. કંપનીને શ્યામ પ્રસાદ મુખર્જી પોર્ટ, કોલકાતા ખાતે કન્ટેનર સુવિધાઓ માટે પાંચ વર્ષનો ઓપરેશનલ એન્ડ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ મળ્યો છે. આ સાથે કંપની લેટર ઓફ એક્સટેન્શન ની તારીખ સાત મહિનાની અંદર માલવાહક સાધનો ઇન્સ્ટોલ કરવાના રહેવાના છે. એટલે કે આદા કોલકાતાનું જે પોર્ટ છે એમાં પાંચ વર્ષનો ઓપરેશનલ એન્ડ મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ મળ્યો છે અદાણી પોર્ટને. અદાણી પોર્ટ્સના જણાવ્યા અનુસાર કંપનીની સ્પર્ધાત્મક બિડિંગ પ્રક્રિયા દ્વારા પાંચ વર્ષનો ઓપરેશનલ એન્ડ મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ જીત્યો છે કંપનીએ. કંપનીના ડાયરેક્ટર અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સીઈઓ અશ્વિન ગુપ્તાએ જણાવ્યું કે નેતાજી સુભાષ ડોકથી ડોકથી Adani port special economic zone સુધી ફ્રેટ હેન્ડલિંગ સુવિધાઓ માટે ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટનો એવોર્ડ સમગ્ર બંદરો અને લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવા માટેની અમારી પ્રતિબદ્ધતાને અનુરૂપ છે. દેશ અને પશ્ચિમ બંગાળ તેની શક્યતાઓ દર્શાવે છે. સપ્તાહના છેલ્લા ટ્રેડિંગ દિવસ શુક્રવારે રોકાણકારોએ અદાણી પોર્ટના શેર પર તૂટી પડ્યા હતા. શુક્રવારે શેરની કિંમત તેરસો ઇઠ્યોતેર રૂપિયા પંચ્યાસી પૈસા પર હતી. એક દિવસ અગાઉ અદાણીના શેર એક પોઈન્ટ ત્રાણું ટકા વધીને બંધ થયો હતો. તાજેતરમાં જ અદાણી પોર્ટની સંપૂર્ણ માલિકીની પેટા company Adani International Ports Holding Private લિમિટેડને દાર એસ સલામ બંદર અને કન્ટેનર ટર્મિનલ બે ના સંચાલન અને સંચાલન માટે તંજાનિયા પોર્ટ ઓથોરિટી માટે ત્રીસ વર્ષના કન્સેશન કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. તંજાનિયાએ હસ્તાક્ષર કર્યા છે. દાર એસ સલામ બંદર એ ગેટવે બંદર છે અને તે રસ્તાઓ અને રેલવેના સારી રીતે જોડાયેલા નેટવર્ક દ્વારા જોડાયેલ છે. આ કરાર સાથે અદાણી પોર્ટ્સે તંજાનિયામાં પ્રવેશ કર્યો છે. અદાણી જૂથે તંજાનિયામાં પ્રોજેક્ટ કંપનીને ઓગણચાલીસ પોઈન્ટ પાંચ મિલિયન ડોલર હસ્તગત કરશે, જેમાં તમામ પોર્ટ હેન્ડલિંગ સાધનો અને સ્ટાફનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે અદાણી પોર્ટ્સના શેર વિશે, જેમાં કંપનીને પશ્ચિમ બંગાળમાં પોર્ટનું મેન્ટેનન્સ અને ઓપરેશનલ કરવાનો ઓર્ડર મળ્યો છે અને કંપનીએ તંજાનિયાના પોર્ટ સાથે પણ હસ્તાક્ષર કર્યા છે. તેની સાથે જ અદાણી ગ્રુપે તંજાનિયામાં પણ પોતાનો પગ પેસારો કર્યો છે અને આ ઓર્ડર મળવાથી કંપનીના શેરમાં આપણને ભારે તેજી જોવા મળી રહી હતી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.